નમસ્કાર, સ્વાગત છે આપનું બેનિફિટ ન્યૂઝમાં. હું છું આપની સાથે પૂજા. ભુજમાં આવેલા રાજાશાહી સમયના બાગ બગીચા દયનીય હાલતમાં જોવા મળ્યા. Bhuj nagarpalika જાળવણી કરવામાં નિષ્ફળ રહી. શહેરમાં આવેલા બાગ બગીચા બન્યા ઉજ્જડ અને વેરાન. Bhuj nagarpalika બગીચાની જાળવણી કરવામાં નિષ્ફળ સાબિત થઈ છે. પાલિકા દ્વારા બગીચાની જાળવણી નહીં કરવામાં આવતા શહેરના તમામ બગીચા ઉજ્જડ અને વેરાન બન્યા છે. ભુજ શહેરના હનીરસર નજીક આવેલા રાજેન્દ્ર પાર્ક ખંડેર હાલતમાં ફેરવાઈ ગયો છે. થોડા સમય પહેલા પાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે રાજેન્દ્ર પાર્કનું બ્યુટિફિકેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવતા કામ બંધ કરી દેવામાં આવ્યું છે. જ્યારે ખેંગાર પાર્ક બગીચો જાળવણીના અભાવે ભારે અવદશામાં જોવા મળી રહ્યો છે. જ્યારે થોડા સમય પહેલા લાખો રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલ વંદે માતરમ બગીચો દયનીય સ્થિતિમાં જોવા મળી રહ્યો છે.
જે જે આપણે ભુજ શહેરમાં જે બગીચા આવે છે એના અનુસંધાને મેં સર્વે કરી આવ્યો, જે જ્યાં ખામીઓ છે ત્યાં એના અનુસંધાને અમારા ચેરમેન સાહેબને વાત કરી. ચેરમેન સાહેબે આજથી હવે પાંચ છ મહિના થઈ ગયા, અંદાજિત આરસીએમમાં જે આપણી ગ્રાન્ટ જે આવવાની છે એ ગ્રાન્ટ આવશે એટલે કામ ચાલુ થઈ જશે. આરસીએમમાં ફાઇલ પડી છે. હા, વંદે માતરમમાં જે અધુરાશો છે એ મેં લેટર પેડ મારા પર લખીને આપી દીધો છે અમારા ચેરમેન સાહેબને, પ્રમુખને, ને ખેંગારબાગનું પણ સર્વે કરી આવ્યો. ને જે જે બીજો એક મંગલમ પાસે આપણો બગીચો છે એનો પણ આરસીએમમાં ફાઇલ પડી છે. આ દાદા દાદી પાર્ક છે જે એ આપણને મળેલું છે, બરાબર, એનું પણ આખો આખી ફાઇલ બની ગઈ છે. જે જે અધુરાશો જે જે કામ છે કારોબારી ઠરાવ કરી ને આખો એનો આરસીએમના ત્યાં હાલી ગયો છે. આરસીએમથી જ્યારે આ ગ્રાન્ટ આવશે, ઓર્ડર થશે એટલે તાત્કાલિક કામ ચાલુ કરવામાં આવશે.
Bhuj nagarpalika શહેર મધ્યે આવેલા ઐતિહાસિક બાગ બગીચાની જાળવણી કરવામાં નિષ્ફળ ગઈ છે, જેના કારણે આજે શહેરમાં આવેલ રાજેન્દ્ર પાર્ક, ખેંગાર પાર્ક અને પુરુષોત્તમ પાર્ક ખંડેર હાલતમાં છે. Bhuj nagarpalika કરોડો રૂપિયા ગ્રાન્ટ બાગ બગીચા પાછળ વાપરે છે, તેમ છતાં લોકોના મનોરંજન માટે બનાવવામાં આવેલ બગીચાની ભારે અવદશા જોવા મળી રહી છે.
ભુજમાં લગભગ છેલ્લા એકતાલીસ વર્ષથી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એમણે નવા કોઈ બગીચા તો નમૂનારૂપ કોઈ ક્યાંય બનાવ્યા નથી. જે એમને વારસામાં બગીચા મળ્યા છે એનું પણ જાળવણી એમના દ્વારા થતી નથી. નવા જેટલા પણ બગીચાઓનું કામ, આ બગીચામાં આપણે ઊભા છીએ અહીંયા પણ લાખો રૂપિયા નો બિલ બન્યો છે, પરંતુ ખરેખર આમાં લાખો રૂપિયા ખર્ચ થયા હોય એવું જોઈને લાગતું નથી. આ બગીચો એટલે ભ્રષ્ટાચારનો બેનમૂન નમીનો નમૂનો છે જે તે સમયના શાસકોનો. ત્યાર પછી પુરુષોત્તમ પાર્ક પણ વર્ષો સુધી ખંડેર હાલતમાં રહ્યો, એની પણ એનામાં લાખો રૂપિયા ખર્ચવા છતાં આજે પણ એ નહીં પરિસ્થિતિ છે કે ત્યાં આવારા તત્વો જ બેઠા હોય છે. ખેંગાર બાગની પણ એ જ પરિસ્થિતિ છે, જે કચ્છના મહારાવશ્રીએ બનાવ્યું હતું. આવો સુંદર બગીચો પ્રજાને ઉપયોગમાં આવે એના બદલે આજની તારીખે અસામાજિક તત્વો અને આવારા તત્વોને ઉપયોગમાં આવે છે. નગરપાલિકા દ્વારા એની કોઈ જાળવણી થતી નથી, સલામતીની કોઈ વ્યવસ્થા રાખવામાં ત્યાં આવતી નથી. રાજેન્દ્ર બાગની પણ એવી જ હાલત છે કે ત્યાં લાંબા સમયથી કામ બંધ પડ્યું છે. જે કાંઈ કામ થયું એ ભ્રષ્ટાચાર જ થયું હોય એવું લાગે છે અને આવી સરસ જગ્યા છે એ શહેરીજનો ઉપયોગમાં નથી લઈ શકતા.
આજે આપણે ઊભા છીએ કચ્છના પાટનગર ભુજ શહેરની અંદર. આ જે પાર્ક છે રાજેન્દ્રભાઈ પાર્ક છે, રાજેન્દ્ર પાર્ક છે, જે મહારાવશ્રીએ વર્ષો પહેલાં દિગ્દૃષ્ટિથી તળાવની વચ્ચે એક સુંદર મજાનું પાર્ક બનાવેલું. એમને પણ ખ્યાલ હતો કે કચ્છનો કેટલો વિકાસ થવાનો, તેમની દિગ્દૃષ્ટિ હતી. એમ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના સીએમ હતા ત્યારથી પણ જે કચ્છને પ્રવાસન ક્ષેત્રે દુનિયામાં નામના આપી છે. આજે વર્લ્ડમાં પણ જ્યાં જ્યાં ત્યાં કચ્છનું નામ લેવામાં આવે છે અને કચ્છના પ્રવાસી જ્યારે આવતા હોય ત્યારે આ પાર્ક છે જે રાજેન્દ્ર પાર્ક, તમે જોઈ રહ્યા છો કે આ તૂટેલી ઝાડવા તૂટી ગયા છે, કોઈ નગરપાલિકાને આંખ નથી ખુલતી. જવાબદાર સત્તાધીશો શું કરી રહ્યા છે? શું આ ધારાસભ્યને કંઈ ખ્યાલ નથી આવતો કે નરેન્દ્ર મોદી સાહેબનું નામ બગાડી રહ્યા છે? અને કચ્છ કલેક્ટરને પણ વિનંતી કરું કે સાહેબ, આપ ઓફિસમાંથી બહાર આવો અને ભુજના પાર્કની મુલાકાત લો. આ ભુજનું, કચ્છનું નામ, ગુજરાતનું નામ ખરાબ લઈ જાય છે બહારના આવતા પ્રવાસીઓ. અને કરોડોના ખર્ચે તમે ગ્રાન્ટ જુઓ. આ વર્ષોથી આ બે પાર્ક છે, ખેંગારજી પાર્ક અને રાજેન્દ્ર પાર્ક. એના સિવાય તત્કાલીન હમણાં બે વર્ષની અંદર ભુજ શહેરના કરોડો રૂપિયાના ખર્ચે ચાર પાર્ક બનાવવામાં આવે છે. કૃષ્ણાજી પાર્ક, વંદે માતરમ પાર્ક, દીનદયાળ પાર્ક, એવા ચાર પાર્કનું નિર્માણ કરવામાં આવ્યું છે. વોકવે બનાવી રહ્યા છે અઢી કરોડના ખર્ચે. તમે જાશો તો એમ લાગતું હોય કે આ શું કરી રહ્યા છે. કોઈ જાતનું બિલકુલ કામ નથી. ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર સિવાય કશું નથી જોતા. આટલી બેદરકારી હોય, શું કરી રહ્યા છે ધારાસભ્યશ્રીઓ? સાહેબ આવો, તમારા ફેમિલી સાથે જુઓ બગીચાની કેવી હાલત છે. તમારું નામ પણ ખરાબ કોણ કરી રહ્યા?
ભુજ શહેરને રાજાશાહી સમયના ખેંગાર બાગ અને રાજેન્દ્ર પાર્ક ભેટ મળી હતી. એક સમયે શહેરની શોભા સમાન બાગ બગીચા આજે ઉજ્જડ અને વેરાન બન્યા છે. ભુજ નગરપાલિકા અણઆવડતના કારણે બાગ બગીચાની ભારે અવદશા જોવા મળી રહી છે. આ મામલે બાગ બગીચા ચેરમેનનું કહેવું છે કે ગ્રાન્ટના અભાવે બગીચા આવી હાલતમાં છે. સરકારમાંથી ગ્રાન્ટ મળ્યા બાદ તમામ બાગ બગીચામાં વિકાસ કામો હાથ ધરવામાં આવશે. ત્યારે હવે પાલિકા ક્યારે બગીચાની જાળવણી માટે આગળ આવશે તે જોવું રહ્યું. તો આવા જ video માટે જોતા રહો Benefit News. નમસ્કાર.